નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વાર આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ અપડેટ આવે, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કોઈ પણ ભરતી આવે, પ્રાઇવેટ પ્રાઇવેટ તમારે સરકાર સરકાર કોઈ પણ ભરતી આવે, તમને જાણ કરવામાં આવશે. તો અવશ્ય તે મિત્રો આ ચેનલને એટલે Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે Gujarati Sahitya with Nikunj અને ટેલિગ્રુપ છે, બંને જગ્યાએ અવશ્ય તે મિત્રો જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તમને કહ્યું તે મિત્રો, જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને Kaymi bharti karo. મિત્રો, તમને ખ્યાલ છે ટેટ પાસ, ટેટ ટાટ pass ઉમેદવાર ઘણા લાંબા સમય સુધી મિત્રો જે ટેટ ટાટ પાસ ઘણા લાંબા સમય સુધી જે જે રજૂઆત કરી રહ્યા છે તેના વિશે મિત્રો મહત્ત્વની અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ટેટ ટાટ પાસ ઉમેદવારો ફક્ત એમને એક જ માગ છે કે જે જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને Kaymi bharti karo. તો મિત્રો, તેવામાં તમને ખ્યાલ છે તેમ એક લાખથી વધારે પણ ટ્વીટ છ કલાકમાં મિત્રો જ્ઞાન સહાયક ભરતી રદ કરવા માટે અને Kaymi bharti કરવા માટે એક લાખ જેટલી મિત્રો ટ્વીટો ટ્વિટર દ્વારા ટ્વિટરમાં ટ્વીટ કરવામાં આવી હતી. મિત્રો, છ કલાકમાં જ એક લાખથી વધુ જો ટ્વીટ કરી ટેટ ટાટ પાસ ઉમેદવારો પોતાનું મત રજૂઆત કરી હતી કે જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને Kaymi bharti કરવા માટે એક લાખ જેટલી ટ્વીટ કરવામાં આવી હતી જ્ઞાન સહાયક માટે, જ્ઞાન સહાયક રદ કરવા માટે. સાથે સાથે મિત્રો, તેવા મળતી માહિતી અનુસાર કે પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા મિત્રો જે શિબિરનું ઉદ્ઘાટન શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તેવામાં મિત્રો ટેટ ટાટ પાસ ઉમેદવારો જે ઘણા લાંબા સમય સુધી રજૂઆત કરી હોય, તાલુકા લેવલ, જિલ્લા લેવલ, શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, મિત્રો ફરી એકવાર શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને ફરી એકવાર શિબિરના આયોજનમાં જ ટેટ ટાટ પાસ ઉમેદવારે ફરી એકવાર રજૂઆત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જલ્દી જલ્દી જ્ઞાન સહાયક ભરતી રદ કરી અને Kaymi bharti કરવામાં, જે જ્ઞાન સહાયક ભરતી જગ્યાઓ બાકી છે તે જગ્યાઓ અથવા કોઈ પણ ગમે તે કરીને જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને Kaymi bharti કરવા માટે ફરી એકવાર મિત્રો ટેટ ટાટ પાસ ઉમેદવારે ફરી એકવાર રજૂઆત કરી દીધી છે કે જ્ઞાન સહાયક ભરતી રદ કરો અને Kaymi bharti કરવા માટે ફરી એકવાર મિત્રો શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબને રજૂઆત કરી છે. તો મિત્રો, આજના હતા આ મહત્વના સમાચાર. તો મિત્રો, તમારે શું કહેવું જોઈએ, જ્ઞાન સહાયક ભરતી રદ કરવી જ જોઈએ કે નહીં? અવશ્ય કોમેન્ટ્સમાં તમે જણાવજો. Thank you very much.